બનાસકાંઠામાં 3થી 9 મે દરમિયાન હળવાથી ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર દ્વારા જિલ્લાના ખેડૂતોને તકેદારી રાખવા અપીલ કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે આગામી 6 દિવસ માટે વરસાદની આગાહી જાહેર કરી છે. બનાસકાંઠા જિલ્લા આપત્તિ અને વ્યવસ્થાપન વિભાગના જણાવ્યા અનુસાર, હવામાન વિભાગની આગાહી મુજબ 3 મેથી 9 મે સુધી છૂટો છવાયો વરસાદ તેમજ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેલી છે. જે અન્વયે માવઠાની સંભાવનાને લઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખુલ્લા રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળી ન જાય તેની સાવચેતી રાખવા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ, સબ સેન્ટરો તથા અનાજ કે અનાજની બોરીઓ પરિવહન દરમિયાન પલળી ન જાય તે અંગે તકેદારી રાખવા સૂચના આપવામાં આવેલ છે.
હવામાન વિભાગ તરફથી મળેલ આગાહી અનુસાર તારીખ 3/5/2025થી 9/5/2025 સુધી છૂટાછવાયા વરસાદ તેમજ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેલી છે. જે અન્વયે માવઠાની સંભાવનાને ધ્યાનમાં લઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લા રાખવામાં આવેલ અનાજ તેમજ ખુલ્લા રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળી ના જાય કે બગડી ના જાય તેની સાવચેતી રાખવા તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ, સબ સેન્ટરો તથા અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ના જાય તે અંગે તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવે છે અને ખેડૂત ભાઈઓને પણ તેની તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવે છે. સરકારી તંત્ર પણ તેની તકેદારી રાખે જ છે. આપની કક્ષાએથી પણ તકેદારી રાખવી, જેથી નુકસાનને નિવારી શકાય.